મેડમે કાલ આખી રાત નાઈને મસ્ત તૈયાર થઈ ગયા અત્યારે, બોલો. હવે હું સુઈ જાઉં છું અને એને મતલબ મસ્ત સાફ કરીને રાખી દઉં, પછી આપણે નિરાંતે 5-6 વાગે નીકળીએ ફરવા માટે.
કેમ છો રાજકોટ છે, મજામાં ને બધાય? Welcome to Jeetsolankivlogs. તો આજે અમે મતલબ વરસાદ જેવું કાલે હતું અને આખો દી મતલબ વરસાદ વર્યો, આખી રાત વર્યો અને અત્યારે મસ્ત બેકગ્રાઉન્ડ તમે જોઈ શકો છો.
तो चलिए शुरू करते हैं।
તો આજનો સીન કંઈક આવી રીતે છે. પહેલાં તો મારા કાકાનો છોકરાનું તેડવા જઈશ, કારણ કે ઓલમોસ્ટ 5:30 જેવું થઈ ગયું છે. પછી ત્રણેય ભાઈઓ ફરવા નીકળશું અને એક good news છે અને એક આપણા માટે નહીં પણ પૂરા દેશ માટે એક બેડ ન્યૂઝ છે, એના વિશે આપણે ચર્ચા કરશું થોડી ઘણી. તો સીન કંઈક આવી રીતે છે કે પહેલાં ત્રણેય ભાઈઓ નીકળી જશું પહેલાં અને લાલપરી લેકે જશું. મતલબ જોઈએ મતલબ ગાળો બાળો કંઈ હોય ન હોય તો સારું, કારણ કે રીઝન હોય કે કાલે મતલબ 5 વાગ્યાથી રાતના 11-12 વાગ્યા સુધી ધોધમાર વરસાદ હતો. મતલબ ચારે મેઘ ખાંગા થઈ ગયા હોય ને એવું કાલે મતલબ જાણવા એવું જોવા મળ્યું હતું કાલે, કારણ કે મતલબ વીજળીના કડાકા ભડાકા એવા થતા હતા. તમે વાત જવા જાવ, તમને મતલબ વિડીયોમાં તમને દ્રશ્ય બતાવી વીજળી કેવી રીતે પડેલી છે કે એટલે મતલબ રાજકોટમાં પાણી પાણી કરી નાખ્યું. વરસાદ એવી રીતે વરસ્યો કે મતલબ જાણે આબ તૂટી ગયું હોય. રાજકોટમાં નકરું પાણી પાણી, કોકની એક્ટિવા જણાઈ ગઈ, કોઈની રિક્ષા મતલબ આમ ખેંચમાં જવા માંડી છે. મતલબ પાણી તમે જોવો ને તો મતલબ ઓલમોસ્ટ મતલબ મારી 6 ફૂટની હાઈટ છે, તમારા કમર લગન તો પાણી ઓલમોસ્ટ હોય એટલું પાણી કાલે આવી ગયું હતું.
આમ જો, આમ જોઈ લ્યો. મારા ગાડીઓ હવે, આ ગાડીઓ તરાઈ જાય ઓરેન્જ સોડા વાળા ચારે કોર ગાડીઓ.
તો અહીંયા હું વધારે સમય વ્યસ્ત ન કરતો, બોલા બંને ભાઈઓને હું તેડી આવું, કારણ કે રીઝન વાય કે એ મતલબ ક્યારે એના ફોન મિસ કોલ આવ્યા આવશે અને મેસેજ કર્યા કરશે કે જીતભાઈ જલ્દી આવો, આપણે જવાનું છે, પછી વરસાદ આવી જશે, XYZ ગમે બની શકે તો તમે જલ્દી આવો. તો મતલબ હું એને પિકઅપ કરી આવું ને તમે આગળ બ્લોગમાં બન્યા રહીજો મિત્રો. Bye bye. Struggling જોઈ લ્યો મિત્રો, ગિટાર વગાડવાનું, બંને ભાઈ રખડી પડ્યા.
આ ભાઈ આ વ્લોગમાં ન આવું જોઈએ આવું બધું.
બધું આવવાનું વ્લોગમાં ભાઈ બન.
મોજા હે ને સાઈડમાં રાખી શૂઝ લઈ તો હું આજે ધોઈ નાખું. આનો આવું જોઈએ વ્લોગમાં. કોક એમ કહેતા હશે આ તો હું બૂટ ધોવા ગયા હતા.
વોશ થઈ ગયા મિત્રો. સ્ટ્રગલિંગ કરીને પહોંચી ગયા અમે લેકે અને મતલબ ગિટાર વગાડવાનો જે પ્લાન હતો, બટ તમે એની પોઝિશન તમે જોઈ શકો છો.
જાવ ને ભાઈ, વાં પેલા વાં ઓલો આવી રીતે ઓલા બધા પાણા રાખ્યા હતા અને પાણા એવી રીતે એમ રાખ્યા હતા કે બીજાના પગ આમાં ઘરે જાય.
लो लो लो, सुना क्या, ये भी मेरी गलती है.
એવી રીતે આ બધા શૂઝ જો મારા વ્હાઈટ શૂઝ બગાડી.
બટ ભાઈબંધ તારું બેલેન્સ થોડી, અમે શું કરીએ?
बात तो सही है।
બરોબર.
શું કે દીપભાઈ, સાચી વાત ને?
આ ભાઈ બંને ઉતાવળ થઈ ગઈ હતી તો ગારા ગારો.
હું આમથી આયલો આવ્યો ફરીને.
બરોબર છે, બરોબર છે, ચાલો. તો ગયા વ્લોગમાં મેં તમને કીધેલું હતું કે અમે લાલપરી લેક આવ્યા હતા અને મારા ચશ્મા ગુમ થઈ ગયા હતા. હવે એસીપી પ્રદ્યુમનની મદદથી અને એની મતલબ ટીમની મદદથી મારા ચશ્મા તો મને પરત મળી ગયા છે.
Thanks. Love you.
અને જેના જેગવારના ચશ્મા છે ને એ વ્યક્તિનો પાછા પરત કરી દઉં અત્યારે. અને વ્યક્તિ અત્યારે મારી સાથે. તો તમને ભાઈબંધ એટલા દી મતલબ કેવું લાગ્યું? તમારા ચશ્મા તમારાથી દૂર રહ્યા?
7 દિવસ મારાથી દૂર રહ્યા, પણ ઠીક, હવે ઘરમાં જતા ને એટલે કઈ કીધું નહીં, નકર બીજું કોઈક લઈ ગયું હોત ને તો ખબર પડે.
अबे साले जब।
A few moments later.
कैसा लगा मेरा मजाक?
મતલબ મસ્ત વાતાવરણમાં, મસ્ત વ્યૂમાં, મસ્ત લેકના પાણીમાં તરિયા બોરી અને તંબુરો વગાડી,
Sorry, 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 sorry.
Guitar વગાડી અને અમે જઈએ છીએ અમારે ઘરે. અત્યારે બહુ મતલબ રાત જેવું થવા આવ્યું છે, અંધારું થવા આવ્યું છે. સૂર્યાસ્તનો તો ટાઈમ છે હજી અડધી કલાકનો, પણ હવે અમે અત્યારે નીકળીએ, ખોટા મતલબ રોદા વોદામાં પડીએ એના કરતાં.
જય માતાજી, જય દ્વારકાધીશ, જય સોનબાઈમાં. તો આજે અમે નીકળી પડ્યા અહીં, મારું નવું ગિટાર મેં લીધું છે, એટલે આ good news છે કહેવાની હતી, પણ મેં અત્યારે જ કહી દીધી, નવું ગિટાર લીધું છે. અને પ્લસ આપણે એક બેડ ન્યૂઝ છે, ખાલી અમારા માટે નહીં, આખા ગુજરાત અને આખા ઇન્ડિયા માટે છે કે તમે હમણાં ગુરુવારે જોયું કે જે આપણું પ્લેન રહ્યું અમદાવાદમાં ક્રેશ થયું હોસ્ટેલ ઉપર, અને એ ડૉક્ટરો લોકો બી ઘણા બધા મતલબ નામુમકિન જ છે, બધા ઓફર થઈ ગયા. તમે જે અત્યારે અમદાવાદની અંદર જે એરોપ્લેન ક્રેશ થયું એમાં 300 પ્લસ લોકો છે ને એ બધા ઓફ થઈ ગયા, ઘાયલ થઈ ગયા. એમાંથી જે રહેવાથી વિસ્તારવાળા છે, આજુબાજુમાં જે લોકો ઘર હતા એ બધા બી બહુ જાનહાનિ અમુક લોકોને ટળી ગઈ છે, અમુક લોકો એની અંદર આવી ગયા હતા. અને એની એરોપ્લેન ક્રેશની અંદર તમે જોયું હશે ન્યૂઝમાં કે આપણા ભૂતપૂર્વ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી એ બી અત્યારે નહીં રહ્યા. અમે 4 દિવસથી મેં સાંભળ્યા કરેલું ન્યૂઝ, 4 દિવસ પહેલાં આવે ગયેલી. અમે બહુ આજે સન્ડે છે એટલે સન્ડેના અમે બ્લોગ ચાલુ કર્યો હતો, તો પણ 4 દિવસથી હજી મને એવું લાગે છે કે એ ઇમ્પોસિબલ વસ્તુ છે, કેમ કે વિજયભાઈ રૂપાણી રહ્યા ને એ અમારા રાજકોટના જ હતા. બહુ સારો, અમે એક બે વાર એમની સાથે મળે ગયેલા પણ છે વિજય રૂપાણી સાથે, એટલે બહુ સારો વ્યવહાર હતો ને બધું સારા હતા એમ. પણ હજી લગી મને વિશ્વાસ નથી થતો કે વિજય રૂપાણી આપણી વચ્ચે નથી રહ્યા હવે.
આપણી એક કહાવત છે ને કે જાકો રાખે સાઈયા માર શકે ના કોઈ, મતલબ એના લીધે આપણે એ કહાવત આજે સાચી પડી ગઈ. 2000 આપણે કળિયુગની અંદર એ કહાવત સાચી પડી ગઈ કે જે એની અંદર આપણે એક વ્યક્તિ છે એ જીવતો નીકળ્યો છે. એટલે હું એટલે એનું ઇન્ટરવ્યૂ લીધું ને મેં જોયું હતું, અમે આખી ફેમિલી એને બધા ભાઈ એને બધાએ જોયું હતું. તો એને એવી રીતે એમ કીધું હતું કે જે A11 છે એ નંબરની સીટમાં જો તમે કદાચ બેસો ને તો ત્યાં ઇમરજન્સી ડોર રહ્યો ને બહુ ક્લોઝમાં હોય છે, અને એ આવી રીતે ગમે એવી દુર્ઘટના કે ગમે એવું થાય ને તો તમે એને મતલબ એ ઓપન થઈ જાય એવું છે, ત્યાં સ્વિચ આપે ગયેલી હોય છે. આપણું ઇન્ટરવ્યૂ તમે એનું જોઈ લેજો, આખું એ આખું એક્સપ્લેન કરી ગયેલું છે કેવી રીતે બચી ગયો છે. એને બસ થોડું ફેસમાં ને એવી રીતે એમ સ્ક્રેચ થયું છે, થોડુંક ફ્રેક્ચર ને એવું આવી ગયેલું છે, પણ આપણી જે કહાવત છે એ સાચી પડી ગઈ, જાકો રાખે સાઈયા માર શકે ના કોઈ. બધી હવે આપણે ભગવાનને એવી રીતે આમ આપણે પ્રાર્થના કરીએ કે એ લોકોને આત્માને શાંતિ દે, શ્રી વિજયભાઈ રૂપાણીને આત્માને શાંતિ દે, બધા એવી રીતે શાંતિ દે. કાલે અહીંયા આપણે રાજકોટની અંદર એમની અંતિમ યાત્રા છે. જો એટલું બધું બહુ પબ્લિક ન જાવ તો વધારે સારું, કેમ કે એની ફેમિલી હશે, એના બધા લોકો હશે, તમે લોકો હશો. પણ આપણે ઘરે બેઠા બેઠા બી એક મીણબત્તી લઈને આપણે પ્રગટાવીને આપણે શ્રદ્ધાંજલિ દઈ શકીએ છીએ. તો હું બ્લોગ થ્રુ અને આમાં જેટલા બી આપણા ગુજરાતના ભાઈ બહેનો છે ને એને હું વિનંતી કરું છું કે આપણે કાલના દિવસે આપણે છે ને કેન્ડલ લઈએ અને મંદિરની સામે કે તમે જ્યાં બી બેસો ત્યાં શાંતિ હોય ને ત્યાં બેસો, 5 મિનિટ મૌન વ્રત રાખો. અને ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને પ્લસમાં જેટલા બી પેસેન્જર હતા ને એ બધાના આત્માને શાંતિ મળે એના માટે આપણે પ્રે કરશું કાલે. જે બી થયો ભગવાનની ઈચ્છા, બીજું શું. good news સાંભળી જ લીધી હતી વ્લોગની સ્ટાર્ટિંગની અંદર કે મેં નવું ગિટાર લીધું છે, વેસ્ટર્ન વુડ કરીને છે, બહુ મસ્ત ગિટાર છે. હું સ્ટાર્ટિંગ કરું, મારો ફર્સ્ટ ટાઈમ છે, મેં કોઈ બી ગિટાર એક પણ વાર વગાડ્યું નથી, કાંઈ નથી. અત્યારે હું ધીરે ધીરે શીખું છું. અત્યારે તમને વ્લોગની અંદર મેં ઈ મેજર કોડ, જે બી લોકો ગિટાર કે જેને સંગીતનો શોખ છે એ લોકોને ખબર હશે, ઈ મેજર કોડ મેં ટ્રાય કરેલો છે. તમે આગળ વ્લોગની અંદર તમે જોશો કે મેં ઈ મેજર કોડ કેવી રીતે વગાડેલો છે. અને જો તમારે એનો કોડ કે કઈ રીતે આપણે ગિટાર વગાડવું કે શું જોઈએ છે એના માટે તમે કોમેન્ટ કરજો, હું જરૂરથી રિપ્લાય દેવાનો ટ્રાય કરીશ. હું અહીંયા વ્લોગ બનાવું છું, ઇન્ટ્રો દઉં છું મારો પૂરેપૂરો. મેં આખું બધું કીધું, બેડ ન્યૂઝ કીધી, good news. ભાઈ અને નાનો ભાઈ મેં જે નવું ગિટાર લીધું ને એને મૂકતા જ નથી, ક્યારુના ફોટા પાડા પાડ થયા છે. કયો કોડ વગાડે છે ભાઈ? નહીં બોલે, ખબર હે, ખબર જ નથી કાંઈ. હા જો, હા જો, બ્લોગર
Just videography.
Just guitar વગાડવા આવ્યો તો તમે આગળ બ્લોગની અંદર જોજો કેવી રીતે અમે માંડ સ્ટ્રગલિંગ કરી કરીને માંડ માંડ પહોંચ્યા હતા. હું ત્યાં માંડ એવી રીતે પહોંચ્યો હતો ને એ લોકો ગિટાર નતા એવી રીતે એમ લઈને આવતા હતા, કાંઈ હે જ નહીં, રમકડું છે એવી રીતે એમ લઈને આવતા હતા. પાછળથી બે હસે છે. જો
અમે અમારા ઘરનો કોડ વાપરી, ઈ કોડ અમને ખબર જ નથી, અમે અમારા ઘરનો કોડ વાપરી.
જોયું ને આ જે ગિટારના અમે હેટર વેટર નથી, તમે જોઈ લેજો, કોમેન્ટમાં કાંઈ એવું કાંઈ લખતા નહીં. શું કહેવું તમારું?
મહાદેવ હર, બીજું કોઈ નહીં હવે તો.
હવે તો એ જ કે ને હવે મહાદેવ હર. તમે જોજો આગળ બ્લોગની અંદર એ લોકો કેવી રીતે ગિટાર ઉપર અત્યાચાર કર્યો એ લખજો કોમેન્ટ સેક્શનની અંદર કે આવી રીતે આમ ન કરો. આપણે ઘણા બધા વ્લોગ આવશે. હવે અમે ટ્રાય કરશું કે મેક્સિમમ વ્લોગ તમને દઈ શકીએ, કેમ કે હવે એક તો ગિટાર લીધું છે એટલે એના વ્લોગ આવશે ઘણા બધા. પ્લસમાં હવે અમે ટ્રાય કરશું કે મેક્સિમમ વ્લોગ અમે દઈ શકીએ. આપણે રાજકોટ જેટલું બી જે લોકો નવા હશે કે જે લોકો અહીં ટ્રાવેલિંગ કરવા આવ્યા, હોસ્ટેલર્સ કે જે હોય ને, એ લોકોને નવું નવું આપણે રાજકોટમાં જોવા મળશે. એ અમે અહીંયા જ અમારો બ્લોગ પૂરો કરીએ છીએ.
ગિટાર સાથે.
હા, ગિટાર.
વ્લોગ અમે અહીંયા સમાપ્ત કરીએ છીએ અત્યારે. અને અમે મતલબ વિડીયોગ્રાફી ને ફોટોગ્રાફી કરતા હતા તો ત્યારે મતલબ નાના ભાઈએ અમારું મસ્ત રોસ્ટિંગ કરી નાખ્યું છે. વાંધો નહીં, હવે સહન ઘા સહન કરી લે હું. અને આ વ્લોગને આપણે અમે અહીં સમાપ્ત કરીએ છીએ.
આ વ્લોગમાં મારા વિશે બોલવામાં આવ્યું છે બધું ખોટું છે મિત્રો, એવું તમે ના સમજો. પેલા વ્લોગમાં મારી બહુ બુરાઈ થઈ છે અને આ વ્લોગમાં ન્યૂ ગિટાર.
વ્લોગને આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. જય સોનબાઈમાં, જય દ્વારકાધીશ.
જય માતાજી.
અને વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા જ નહીં મિત્રો. જય સોનબાઈમાં.
જય દ્વારકાધીશ.
જય માતાજી.